તો જય કાકા બળિયા દાદા, જય દ્વારકાધીશ, બાપા સીતારામ. તો આજે આ ભાઈની ભાવનગરથી ભાવનગર ભાવનગરથી આવ્યા છે કાકા બળિયા દાદાની માનતા કરવા, અને દાદાએ એક એનું કામ સરસ મજાનું કરી દીધું છે.
હા.
તો આપણે જાણીશું કે દાદાએ એનું કામ શું કર્યું છે, કેટલા દીમાં કર્યું અને દાદાએ એની શું તકલીફ મટાડી છે. બળિયા દાદા, શું નામ છે ભાઈ તમારું?
જય કાકા બળિયા. મુકેશભાઈ, ભાવનગરથી આવે છે.
મુકેશ. કયું ગામ તમારું?
ભાવનગર.
અને દાદાની શું માનતા રાખી હતી?
બે બેને ચામડીની તકલીફ હતી એટલે.
અને અહીંયા દાદા બિરાજમાન છે એમ તમને કેમ ખબર પડી?
વીડિયાના માધ્યમથી.
અને બેનને સારું થઈ ગયું છે?
હા, થઈ ગયું.
અને માનતા રાખી પછી કેટલા દીમાં સારું થઈ ગયું?
આઠ દિવસમાં.
ચામડીની તકલીફ હતી આમ એટલે કેટલા સમયથી હતી?
હમ. એમ તો ઘણો સમય થયો, વરસ જેવું થઈ ગયું છે.
દવા લઈ લઈને બધી થાકી ગયા છો ને, છતાં સારું નહોતું થતું, પણ દાદાના વીડિયો જોઈને માનતા રાખી અને સારું થઈ ગયું.
હા હા હા. હમ. હા.
અને આપણે શું માનતા શું રાખી હતી?
હમ પ્રસાદ ચડાવવાની બસ, બીજું કાંઈ નહીં.
પ્રસાદ ચડાવી દાદાને પગે લગાવવાનું અને આજે બધું કમ્પ્લીટ થઈ ગયું.
હા હા. હમ.
તો જય કાકા. વિડીયોને વધારે વધારે શેર કરજો, જેથી બીજા લોકોને કાંઈ તકલીફ હોય, બીજા હાથ દુખતા હોય, પગ દુખતા હોય, માથું દુખતું, કોઈ પણ જાતની તકલીફ હોય અને દવા લઈ લઈને થાક્યા હોય અને મળતું ન હોય, તો વધુ વધુ આ વિડીયો શેર કરવાથી એ પણ મનથી માનતા રાખે અને મનથી માનતા રાખવાથી જ દાદા મટાડે છે કોઈ પણ તકલીફ. તો બધાને જય કાકા બળિયા દાદા.